નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ પાડોશીના ઘરમાં ચોરી થઈ સત્ય ઘટના વિશે સવાર સવારમાં પાડોશમાં દેકારો સાંભળી હું બહાર આવ્યો જોયું તો બાજુમાં નાથાભાઈના ઘર બહાર લોકોનું ટોળું ઊભું હતું મેં પૂછ્યું શું થયું તો એક બે જણ બોલ્યા સોરી થઈ લાગે છે મેં જઈને જોયું કે તાળું તૂટેલું હતું બે દિવસ પહેલાં જ નાથાભાઈનું પરિવાર એમના ભાણિયાના લગ્નમાં ગયા હતા મારી પત્નીએ કીધું કે નાથાભાઈને ફોન કરીને કહો કે એમના ઘરમાં ચોરી થઈ છે મેં ના પાડી કેમ કે નાથાભાઈ માથા ભરેલો માણસ હતો તો પણ મારી પત્નીએ ધર્મે ફોન કરી નાથાભાઈના પત્ની કોકિલાબેનને જાણ કરી કે એમના ઘરના તાળા તૂટ્યા છે તો એમણે કીધું કે ઘરમાં જઈને જોવો તો કબાટ બંધશે અમે બધા ઘરમાં ગયા જોયું બધું અસ્તવ્યસ્ત હતું કબાટ ખુલ્લો હતો મારી પત્નીએ કોકિલાબેનને કીધું કબાટ ખુલ્લો છે તરત કોકિલાબેન બોલ્યા અમે આવીએ છીએ હમણાં અમે પણ ઘરની બહાર નીકળી ગયા ત્યાં થોડી વારમાં આવીને બોલ્યો કે શું થયું કોઈ કે કીધું સોરી થઈ લાગે છે એ જટ દઈને ઘરમાં ગયો મેં કીધું ઊભો રે હમણાં નાથાભાઈને આવે પછી જજે પણ એ તો જાણે પોલીસ હોય તેમ ચેક કરવા લાગ્યો ત્યાં નાથાભાઈનો પરિવાર આવી ગયો જોયું તરત પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો થોડી જ વારમાં પોલીસ આવી બધી વાત જાણી સૌથી પહેલાં કોણે જોયું કે તાળું તૂટેલું છે ને કોઈએ ક્યાંય હાથ તો નથી અડાડ્યો ને અમે તો ના પાડી કેમ કે અમે એક પણ વસ્તુને હાથ નથી અડાડ્યો પોલીસે નાથાભાઈને પૂછ્યું કે કેટલી ચોરી થઈ છે કહો નાથાભાઈ કંઈ બોલ્યા તરત તેમના પત્ની પોલીસ પાસે આવીને બોલ્યા સાહેબ મારી દીકરી પાયલના લગ્ન પંદર દિવસ પછી છે તેની માટે ઘરેણાં બનાવ્યા હતા જમાઈ માટે દોરો તે અને રોકડ રકમ બધું થઈને દસ લાખ આસપાસનું હતું તરત પોલીસે સવાલ કર્યો તમે પાકું કઈ રીતે કહી શકો કે દસ લાખ આસપાસ થાય છે કોકિલાબેન બોલ્યા પાંચ લાખના ઘરેણાં કરાવેલા અને પાંચ લાખ લગ્ન માટે રાખેલા હતા હવે પોલીસની ટીમ એમના ઘરમાં તપાસ ચાલુ કરીને એક પોલીસ બહાર બધાને પૂછતા હતા અમને પૂછ્યું કે નાથાભાઈ શું કરે છે એના વિશે વિગતવાર પૂછવા લાગ્યા ત્યાં ઊભેલો જગો પોલીસને ધીમેથી કહેવા લાગ્યો સાહેબ આ નાથાને કોઈ સાથે નથી બનતું એને કાપડની દુકાન છે અને પૈસાનો પાવર છે વ્યાજે રૂપિયા ફેરવે છે અને દસ લાખ તો એની માટે સાવ સામાન્ય કહેવાય એવી રકમ છે તરત મેં કીધું હા સાહેબ અમે મકાન બનાવતા હતા તો અમને કેવા આવ્યો તારા કડિયા દાળિયાને કેજે મારા ઘર સામું ન જોવે અહીંયા મારી પાણીની લાઇન જાય છે અહીંયા તો ખોદ તો રોજ કંઈક ને કંઈક ફરિયાદ લઈને આવે ને ધમકાવતો હોય તેમ રોપ કરે હું ધીમે રહીને બોલ્યો સાહેબ આ નાથિયો બહુ જ હરામી છે સાહેબ આ નાથિયો એકવાર મારી પાસે પૈસા માગવા આવેલો મેં કીધું શેના પૈસા તો બોલ્યો તમારું મકાન બનતું હતું ત્યારે મારા ફળિયાની લાદી ઓગળી છે તે નવી નાખવી છે કે પછી પૈસા આપ અને સાહેબ માંડ એકાદ લાદગી બગડી હશે તોય પાંચ હજાર લઈ ગયો ત્યાં પોલીસની ટીમ ઘરની બહાર આવીને બોલ્યા કે ઘરમાં મકાન માલિક સિવાય બે નિશાન બીજા મળ્યા છે તરત જગો બોલ્યો સાહેબ હમણાં તમે આવ્યા તે પહેલાં કનો ઘરમાં ગયો તો એકલો કનાને બોલાવી એના આંગળીના નિશાન લીધા અને મળી ગયા ઉપડ્યા કનાભાઈને લીધા રિમાન્ડ કનો બોલ્યો હું ખાલી જોવા ગયો તો મેં કાંઈ નથી કર્યું સાહેબ બોલ્યા તે કાંઈ હાથ અડાડ્યો તો કનો કે હા પૂરી દીધો જેલમાં કનો બોલ્યો મેં સોરી નથી કરી સાહેબ બોલ્યા નીચાણ મેસ થાય છે તારા બોલ બીજું કોણ હતું તારી સાથે કનો કે મારી સાથે કોઈ નહોતું હું જોવા ગયો તો ભૂલથી હાથ અડી ગયો મારી ભૂલ થઈ ગઈ મને જવા દો પોલીસ તપાસમાં કાંઈ નહોતું મળતું કનો પણ એમ જ કેતો હું નિર્દોષ છું બીજી કોઈ કડી નહોતી મળતી ત્યાં નાથાભાઈનો ફોન રણક્યો ઉપાડ્યો હલો સામેથી અવાજ આવ્યો બનેવી પાયલ ક્યાંક વહી ગઈ છે ફોન પણ નથી લાગતો અને એક સિઠ્ઠી મૂકતી ગઈ છે તેમાં લખ્યું છે હું ભાગીને લગ્ન કરું છું મારા મમ્મી પપ્પાને કહી દેજો હવે નાથાભાઈને કાપો તો લોહી ન નીકળે તેવી હાલત થઈ ગઈ નાથાભાઈએ પોલીસને વાત કરી કે તેમની પાયલ ભાગી ગઈ છે કોની સાથે ભાગી તે નથી ખબર પોલીસે તે દિશામાં પણ તપાસ શરૂ કરી હવે નાથાભાઈએ તેમના વેવાય ખીમજીભાઈને ફોન કરીને કીધું ખીમજીભાઈ માફી માગું છું પણ આપણો સંબંધ નહીં થાય કેમ કે પાયલ ભાગી ગઈ છે સામે છેડેથી ખીમજીભાઈ બોલ્યા નાથાલાલ મારો દીકરો જીતું પણ ભાગી ગયો છે બીજો ધડાકો સાંભળી નાથાલાલનું મગજ ફરી ગયું અને પોલીસે આવી કીધું નાથાભાઈ અમે તપાસ ચાલુ કરીએ છીએ કાંઈ રિપોર્ટ આવે એટલે તમને ફોન કરીશું ત્યાં નાથાભાઈએ પોતાની પત્નીને કીધું કે પાયલ પણ ભાગી ગઈ અને જીતું પણ ભાગી ગયો એટલે બે સાથે ભાગ્યા લાગે છે પણ શું કામ ભાગ્યા આપણે તેમના લગ્ન તો કરવાના જ હતા ને ત્યાં એક ફોન આવ્યો નાથાભાઈ બોલ્યા હલો સામે ચેડીથી અવાજ આવ્યો પપ્પા હું પાયલ બોલું છું મેં જિજ્ઞેશ સાથે લગ્ન કરી લીધા છે જે મારી જોડે ભણતો હતો હું તેને પ્રેમ કરું છું અને આ લગ્નમાં જીતું એ જ મદદ કરી છે મારી માટે તે પણ એના ઘરેથી ભાગીને આવ્યો અને આ ઘરમાંથી હું ઘરેણાં અને પૈસા લઈને આવીશું મારે તમને નહોતું જ કેવું સોરી થાય તેવું જ લગાડવું હતું પણ મને જિજ્ઞેશે ના પાડી કે ખાસું કહી દે એટલે કહું બીજી વાત તમારા ઘરેણાં અને પૈસા તમને પાસા પહોંચાડી દઈશ આ તો તમે જીતુના પપ્પા સાથે દહેજમાં વીસ લાખ માગ્યા હતા ને એટલે તમને સબક શીખવડવા આ સોરીનું નાટક કર્યું હતું મિત્રો તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો આભાર મિત્રો